નમસ્તે વિદ્યાર્થી મિત્રો, PRAAJASV FOUNDATIONમાં હું કાર્તિક શ્રીમાળી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આપણે ત્યાં ખેતી મદદનીશની અત્યારે એક સિરીઝ ચાલી રહી છે કે જેની અંદર આપણે પરીક્ષા માટે સ્પેશિયલ REASONING, મેથ્સ અને બીજા સબ્જેક્ટ્સના જે છે જે મોક ટેસ્ટ લીધી એ મોક ટેસ્ટનું સોલ્યુશન આપી રહ્યા છે. આજના લેક્ચરની અંદર આપણે ફરીથી આની પહેલાના લેક્ચરમાં મોક ટેસ્ટ વનનું સોલ્યુશન આપ્યું હતું, આજે આપણે મોક ટેસ્ટ ટુનું સોલ્યુશન આપીશું કે જેમાં REASONINGમાં પૂછાયેલા ક્વેશ્ચન જે હતા એનું સોલ્યુશન આપણે આજે કરીશું. બરાબર છે? તો તમને બધાને મારો અવાજ આવી રહ્યો છે? તો અવાજ પ્રોપર આવી રહ્યો છે મને કહી દો, પછી આપણે આગળ વધીએ. ઓકે, ડન છે. ખેડૂત સાથી ડન છે. ચલો, અવાજ આવે છે દિલીપ? ઓકે, ડન છે. ડન, ઠીક. તો ખેતી મદદનીશ માટે REASONINGના ક્વેશ્ચન્સ, પહેલો જ ક્વેશ્ચન છે કે કોઈ એક હરોળમાં બંને છેડેથી ત્રીસમા ક્રમે, કોઈ એક હરોળમાં એક વ્યક્તિ બંને છેડેથી ત્રીસમા ક્રમે હોય અને તે હરોળમાં કુલ સિત્તેર વ્યક્તિ કરવા હોય તો તે તેમાં કેટલા લોકો ઉમેરવા જોઈએ? તો આપણને ખ્યાલ છે આ એક કમ્પેરિઝન ઓફ રેન્ક્સ હતો, તો એને કહીએ પ્રમાણની તુલનાનો પ્રશ્ન છે. અને એનું તો એક જ સૂત્ર છે કે કોઈ એક વ્યક્તિની તમારે ટોટલ, જો એ હરોળની અંદર ટોટલ લોકો શોધવા હોય તો આપણા માટે શું સૂત્ર છે કે એક જ હરોળમાં એક વ્યક્તિની લેફ્ટ પોઝિશન એ જ વ્યક્તિની રાઇટ પોઝિશન માઇનસ વન. તો અહીંયા તમને આપ્યું છે કે એ વ્યક્તિ બંને છેડેથી ત્રીસમાં, એટલે કે ડાબા છેડેથી પણ ત્રીસમાં ક્રમે છે, જમણા છેડેથી પણ ત્રીસમાં, ત્રીસ વત્તા ત્રીસ માઇનસ એક એટલે કે એ હરોળમાં ટોટલ અત્યારે કેટલા લોકો હશે? ઓગણસાઠ. અત્યારે કેટલા લોકો હશે? ઓગણસાઠ. તમને એવું પૂછ્યું છે, તમને એવું નથી પૂછ્યું કે ટોટલ કેટલા લોકો છે, તો તો તમારો જવાબ ઓગણસાઠ. હવે ઘણા બધા વિદ્યાર્થીઓ જોઈને તરત જ કહે છે કે ઓગણસાઠ જવાબ, પણ જવાબ ઓગણસાઠ નથી. તમને પૂછ્યું છે કે સિત્તેર કરવા હોય તો કેટલા ઉમેરવા પડે? તો ઓલરેડી હરોળમાં સિત્તેર છે, ઓગણસાઠ છે, તો હરોળમાં કેટલા ઉમેરવા પડશે? અગિયાર ઉમેરવા પડશે. ક્લિયર છે? ટોટલ કેટલા ઉમેરવા પડશે આપણે? અગિયાર ઉમેરવા પડશે. નેક્સ્ટ ક્વેશ્ચન નંબર બે, કોઈ ઘડિયાળમાં એક દિવસમાં કલાક કાંટો અને મિનિટ કાંટો કેટલી વાર એકબીજાને લંબવત અવસ્થામાં, આ લંબવત કરતા પણ આનો શબ્દ છે લંબગત અવસ્થામાં, લંબગત અવસ્થા એટલે નેવું ડિગ્રી, ઘડિયાળના કાંટા નેવું ડિગ્રીમાં. પેનનો કલર ચેન્જ કરું, ચલો ઠીક છે, ડાર્ક કરું, લાઇટ કલર હતો એટલા માટે મેં ડન છે કરી દઈએ. ઓકે છે, બ્લેક ઓકે, ચલો ઠીક છે. તો જો તમને શું કીધું છે, કોઈ ઘડિયાળમાં એક દિવસમાં કલાક કાંટો, એક દિવસ એટલે ચોવીસ કલાક, ચોવીસ કલાકમાં નેવું ડિગ્રી કેટલી વાર બને એ પૂછ્યું છે. તો ફિક્સ છે, બાર કલાકમાં જો અગિયાર વાર બાવીસ વાર બનતું હોય તો ચોવીસ કલાકમાં કેટલી વાર બનશે? ચુમ્માલીસ વાર બનશે. તો જવાબ શું આવશે? ચુમ્માલીસ વાર. એક દિવસનો મતલબ શું થાય છે? ચોવીસ કલાક, ખાલી દિવસ નહીં. એટલે જેને પણ બાવીસ જવાબ લખ્યો છે એ લોકો વિચારે કે એક દિવસનો મતલબ થાય છે ચોવીસ કલાક. જો ચોવીસ કલાકની અંદર નેવું ડિગ્રી કેટલી વાર બનશે? ચુમ્માલીસ વાર બનશે. કદાચ તમને આની જગ્યાએ કાટખૂણો લખીને આપ્યું હોત કે કાટખૂણો કેટલી વાર બને, તો પણ કયો ડિગ્રી આવે? નેવું ડિગ્રી આવે. બરાબર છે? ક્લિયર છે? ઓકે, ડન છે. નેક્સ્ટ, હવે કલર ઓકે છે ને? તમને આપ્યું છે કે નીચે આપેલા પ્રશ્નમાં આ સિલોઇઝમ્સના ક્વેશ્ચન છે, વેન ડાયાગ્રામ વાળા પ્રશ્નો છે. તમામ બાઇક બસ છે, તમામ બાઇક બસ છે, કોઈ બાઇક કાર નથી, કોઈ બાઇક કાર નથી. તમે જુઓ, તમામ બાઇક બસ છે, કોઈ બાઇક કાર નથી. કાર નથીનો મતલબ કે આવી રીતે થાય છે, તમામ બાઇક બસ છે, આ કાર છે, તો બે ડાયાગ્રામ બને. એક કાર બહારની સાઈડ પણ આવે, એક કાર આની અંદરની સાઈડ પણ આવી શકે, કારણ કે બસ બસ અને બાઇકનું કંઈ આપ્યું નથી. તમામ બાઇક બસ છે, કોઈ બાઇક કાર નથી, આવી કન્ડિશન છે. તો તમને પહેલો પ્રશ્ન આપ્યો છે, તમામ બસ બાઇક છે, તમામ બસ બાઇક છે, આ તો એની જાતે ખોટું પડે, કારણ કે તમામ બાઇક બસ છે, તમામ બસ બાઇક થાય નહીં. તમામ કાર બસ છે, તમામ કાર બસ છે, આ ડાયાગ્રામમાં તો જોવા મળે, આ ડાયાગ્રામમાં જોવા મળતું નથી. મતલબ એક જ વસ્તુના જ્યારે બે ડાયાગ્રામ જોવા મળે ત્યારે આપણે જવાબ શું કરીએ છીએ કે એકનો એક જવાબ, એક આમાં તો ડાયરેક્ટ ખોટું થાય છે, તમામ બસ બાઇક છે તો એની જાતે જ ખોટું થાય છે, because તમામ બાઇક બસ છે. બીજો જવાબ અહીંયા તમને બે ડાયાગ્રામ મળ્યા છે, કાર અહીંયા પણ આવી શકે, કાર બહારની સાઈડ પણ આવી શકે. તો તમે એક જવાબ સાચો આપો તો બીજો આપોઆપ ખોટો થઈ જાય. એના કારણે આપણે એવું કહી શકીએ કે આના બંને તારણ અનુસરતા નથી, ના તો તારણ એક, ના તો તારણ બે, બંને તારણ અનુસરતા નથી. ક્લિયર છે? નેક્સ્ટ પ્રશ્ન આપ્યો છે કે આમાંથી આને ડેટા સફિશિયન્સી કહેવાય છે. શું કહે છે આમાં? જો, ગુડ આફ્ટરનૂન. અહીંયા તમને એવું કીધું છે કે કેટલા સ્ટેટમેન્ટ જરૂરી છે, પી નો ક્યુ સાથે કેવો સંબંધ છે? સારો સંબંધ છે. જોઈએ, પી એ એસ સાથે લગ્ન કર્યા છે, મતલબ કે પી અને એસ ના લગ્ન થયા છે. પી અને એસ માં મેલ કોણ છે, ફિમેલ કોણ છે ખબર નથી, તો પી અને એસ ના લગ્ન થયા છે.
પાછળ આપ્યું છે પી એ એસ સાથે લગ્ન કર્યા છે જે ક્યુની બહેન છે. આ જે કોના માટે હોય? હંમેશા સેકન્ડ કેરેક્ટર માટે હોય. તો એસ ક્યુની બહેન છે તો પી શું થશે? મેલ. તો આના પરથી શું પૂછ્યું છે? પી નો ક્યુ સાથે કેવો સંબંધ છે? તો ક્યુની બહેનનો પતિ એટલે કે જીજાજી થાય. તો પહેલાથી તો જવાબ આવ્યો જીજાજી. બીજો જોઈએ, કે એલ સાથે લગ્ન, સ્ટેટમેન્ટ નંબર બે જોઈએ. કે એ એલ સાથે લગ્ન કર્યા છે, કે એલ સાથે લગ્ન કર્યા છે એટલે મેલ ફિમેલ કોણ છે ખબર નથી. જે પી નો એકમાત્ર દીકરો છે, મતલબ કોની વાત થાય છે? એલ પી નો એકમાત્ર દીકરો, તો કે એની પત્ની થઈ. આ સ્ટેટમેન્ટ નંબર બે ની વાત થાય છે. આ સ્ટેટમેન્ટ નંબર એક ની વાત હતી. પી નો એકમાત્ર પુત્ર છે, ક્યુ સ્ત્રી છે, પી નો દીકરો એલ છે, એની પત્ની કે છે અને ક્યુ સ્ત્રી છે. હવે આનાથી ક્યુની સાથે કંઈ લેવા દેવા જ નથી મળતા. તમારે પી અને ક્યુનો સંબંધ રાખવાનો એ સેટ જ નથી થતો. મતલબ કે સ્ટેટમેન્ટ નંબર બે થી જવાબ મળતો નથી. તો જવાબ શું આવશે? વિધાન નંબર એક જ ઉપયોગ છે. તો પ્રશ્નનો જવાબ માત્ર વિધાન એકનો ઉપયોગ કરીને આપી શકાય છે, બેનો ઉપયોગ કરીને આપી શકાતું નથી. તો જવાબ આવશે માત્ર એક વાળો. ડન છે. એગ્રીકલ્ચર આસિસ્ટન્ટની એક્ઝામ લેટ થઈ શકે? જો મારા મત મુજબ તો ન થવી જોઈએ. જે પરીક્ષાઓનું હવે સિલસિલો ચાલુ થયો છે, હમણાં આરએમસીની એક્ઝામ છે, એના પછી તો બેલિફની એક્ઝામ્સ છે, તો ઘણા બધા વન બાય વન એક્ઝામ્સ આવી રહી છે. તો તમારી એક્ઝામ પણ ટાઈમ ટુ ટાઈમ આવી જાય એવું લાગી રહ્યું છે. કેટલી વાર લખશો મિતેશભાઈ? એકની એક વસ્તુ કેટલી વાર લખશો? એક વાર ખ્યાલ આવી ગયો. ઓકે, ચલો નેક્સ્ટ. શ્રી સિરીઝ આપી છે પંચાણું, એક્યાસી, અડસઠ, છપ્પન, પિસ્તાલીસ. પંચાણુંથી એક્યાસી બરાબર છે. ડિફરન્સ કેટલો થાય છે તમારી પાસે? ચૌદ. એક્યાસીથી અડસઠ ડિફરન્સ કેટલો થાય છે? તેર, બરાબર છે. અડસઠથી છપ્પન ડિફરન્સ કેટલો થાય છે? બાર, અગિયાર. તો હવે ડિફરન્સ કેટલો આવવો જોઈએ? દસ. પિસ્તાલીસમાંથી દસ, જવાબ શું આવશે? પાંત્રીસ. બરાબર બરાબર છે. અગિયાર પાંચ બરાબર છે. અગિયાર પાંચ હશે, પાંચ આગળ પાછળ કોઈ બીજી એક્ઝામ નહીં તો લેવાઈ જ જશે, ચિંતા ન કરો હો ને. બ્લડ રિલેશનનો question, A at the rate બીનો અર્થ થાય છે એ બીની દીકરી છે, એ એન્ડ હશે અને પર્સન્ટેજ છે અને ડોલર હશે. આ ડોલર હશે, ટાઈપિંગ મિસ્ટેક છે, ડોલર હશે. ડોલરનો મતલબ થાય છે એ એ બીની બહેન છે, એ પર્સન્ટેજ બીનો અર્થ થાય છે એ એ બીનો પતિ છે અને એ એન્ડ બીનો અર્થ થાય છે એ એ બીના પિતા છે. બરાબર છે. તો જોઈએ તો એલ નો એક્સ સાથે શું સંબંધ? તો પહેલા એલ નો X, X dollar Y, X dollar Y, X બહેન છે વાયની, આવું થાય. પહેલો લેટર બીજા લેટરની શું છે? બહેન. Y at the rate K, Y at the rate K, X બહેન છે વાયની, વાય દીકરી છે કોની? કે ની.
ઓકે, વાય દીકરી છે કોની? કેની. K and N, K and N, K પિતા છે, કે પિતા છે કોનો? કે એન્ડ એન, કે પિતા છે એન નો. તો જો કે એન નો પિતા હોય, મતલબ આ ત્રણેય ભાઈ બહેન થયા, અથવા તો જો મેન એન નું આપણને જેન્ડર મળ્યું નથી. એન પર્સન્ટેજ એલ, પર્સન્ટેજનો મતલબ શું થાય છે? એન પર્સન્ટેજ એલ, એન પતિ છે એલ નો, મતલબ કે તમે જો આ બંને હસબન્ડ વાઈફ થયા, આ ત્રણેય ભાઈ બહેન થયા, એમાં આ ભાઈ છે, બે બહેનો છે, અને કે જે છે આ ત્રણેયના પિતા છે, એલ સ્ત્રી થાય, આ બંને હસબન્ડ વાઈફ છે, એમાં એલ સ્ત્રી છે, તો એના પતિના પપ્પા છે એટલે શું થશે? સસરા થશે. તો શું થયું? અને તમને કોનું પૂછ્યું છે? એક્સ નું પૂછ્યું છે. એલ નો એક્સ સાથે શું સંબંધ? તો એક્સ એટલે કે એના ભાઈની પત્ની શું થાય? ભાભી થાય. ભાઈની પત્ની છે, એના એના ભાઈની પત્ની છે. દોસ્ત લખી કીધું તો ખરા તમને, અગિયાર પાંચ તમારી જે એક્ઝામ છે એ એક્ઝામના ટાઈમમાં જ આવશે, ચિંતા ન કરો, કારણ કે હમણાં કોઈ પરીક્ષા ડિલે નથી થતી, બધી જ એક્ઝામ પ્રોપર ચાલી રહી છે. યસ જયદીપ, લાગે તો તીર નહીતર રામદેવ પીર, બરાબર છે. ઓકે, ડન છે. નેક્સ્ટ, નીચે આપેલ શ્રેણીને તાર્કિક રીતે પૂર્ણ કરવા માટે નીચેનામાંથી વિકલ્પ પસંદ કરો. શું આપ્યું છે? નવ અને ચાર, કેટલો ડિફરન્સ છે? પાંચનો, માઇનસ પાંચનો. ચાર અને આઠ પ્લસ ચારનો ડિફરન્સ, આઠ અને ત્રણ માઇનસ પાંચનો ડિફરન્સ, છ અને ત્રણ પ્લસ ત્રણનો ડિફરન્સ, છ અને એક માઇનસ ત્રણનો ડિફરન્સ, હે ને? હવે શું આવવું જોઈએ? સોરી, માઇનસ પાંચનો ડિફરન્સ, અને હવે શું આવવું જોઈએ? પ્લસ બેનો. દેખાય છે? માઇનસ પાંચ, માઇનસ પાંચ, માઇનસ પાંચ, પણ એની સામે જોવા જાઓ પ્લસ ચાર, પ્લસ ત્રણ, પ્લસ બે, તો પ્લસ બે, એક વત્તા બે શું જવાબ આવવો જોઈએ? ત્રણ. એક વત્તા બે ત્રણ. ઓકે, ડન છે. નેક્સ્ટ, અહીંયા તમને પૂછ્યું છે કે બુક્સ એટલે કે પુસ્તક, પેજ એટલે કે પાના અને ચેપ્ટર એટલે કે પ્રકરણ. તો કેટલા પ્રકરણો પુસ્તક છે? કેટલા પ્રકરણો પુસ્તક છે? પ્રકરણ ક્યાં છે? નીચે. પુસ્તક ક્યાં છે? અહીંયા. આ કોણ છે? પેજ. આ ત્રણેયનો કોમન નંબર તો અડતાલીસ છે, એટલે કે કેટલાક પ્રકરણો પત્તા અને બુક છે, એટલે અડતાલીસ તો નંબર આવશે નહીં. તમારે બુક અને ચેપ્ટર એટલે કે પુસ્તક અને પ્રકરણના કોમન નંબરને શોધવાનો છે. કોણ છે કોમન નંબર? છવ્વીસ. કોમન નંબર કોણ છે? છવ્વીસ. ડન છે.
જેડીભાઈ મારું જ સ્લોગન વાપર્યું છે, વાગે તો તીર નહીં તો રામદેવ પીર, એટલા માટે. અડતાલીસ ના આવે બેટા, અડતાલીસ તો ત્રણેય આવે તો થાય, ત્રણેય કમ્બાઈનમાં આવે ને તો થાય. આમાં બે જ વસ્તુ પૂછી છે, કેટલા પ્રકરણો પુસ્તક છે, તો પ્રકરણ અહીંયા છે, પુસ્તક અહીંયા છે, એ બંનેનું કોમન જ આવે. ઓકે, નેક્સ્ટ છે, નીચેનામાંથી કઈ જોડી આપેલ પ્રસ્તુતિને સમાન છે? બહુ મોટો નંબર છે, યાદ રાખવાનું કે મોટાભાગના નંબર જ્યારે મોટા હોય ત્યારે રિવર્સમાં જ ચાલુ થાય. Nine seven eight two four eight, જો eight four two eight seven nine, તો અહીંયા પણ એ જ છે, five six three eight two seven eight eight seven two three, તો એવી જ જોડી અહીંયા શોધો જે રિવર્સમાં હોય. Two nine eight one three seven, સેવનથી start થઈ જોઈએ નથી, બરાબર છે. Three one zero eight two six eight, એટથી start થઈ ગયું છે પણ પાછળ ટુ નથી, નથી. Two eight nine five one two, two one five nine eight two, જવાબ આવી ગયો. ટેકનિકલ સબ્જેક્ટના રિવિઝનનું ચલો જોવરાઈ દઈએ, બરાબર છે. ટેકનિકલ સબ્જેક્ટના રિવિઝનનું આયોજન થતું હશે તો ડેફિનેટલી એનું પણ કરાવી દઈશું. ઓકે, ડન છે. બધા બની જ જવાનું છે ખેતી મદદની. આપણે આ વખતે પ્રાજસોનું રિઝલ્ટ મેક્સિમમ લાવવાનું છે, આપણી બેચવાળા બધા વિદ્યાર્થીઓને પાસ કરી દેવાના છે. આપેલ બે પૂર્ણ સંખ્યાના સ્થાનની અદલા બદલી કરવાથી નીચેનામાંથી કયું સમીકરણ સાચું નહીં હોય? દોસ્તો આ બહુ યાદ રાખજો, જ્યારે પણ પરીક્ષા આપવા બેસો છો ત્યારે વસ્તુ ધ્યાન રાખો કે સાચું છે એ પૂછ્યું છે કે સાચું નહીં હોય એ પૂછ્યું છે. કોની અદલા બદલી કરવાની છે? આઠ અને બેની, એટલે કે જ્યાં આઠ છે ત્યાં બે, જ્યાં બે છે ત્યાં આઠ. જોઈએ, બરાબર છે. તમારે આઠ અને બેની અદલા બદલી કરીને સાચું નથી એ ચેક કરવાનું. તો જોઈએ, સૌથી પહેલા તો ભાગુસભાના નિયમ પ્રમાણે અહીંયા શું આવવું જોઈએ? ચાર દુને આઠ, આના બરાબર નંબર કયો? આઠ, છ પાંચ અગિયાર, અગિયાર માઇનસ આઠ વત્તા બે, આવું થાય. અગિયાર માઇનસ આવું થશે ને તમારી પાસે અગિયાર, સોરી હા ચાર દુને આઠ થઈ ગયા બરાબર. છ પાંચ અગિયાર, અગિયાર માઇનસ આઠ એટલે ત્રણ, ત્રણ ને બે પાંચ, એટલે કે અહીંયા સરવાળો દસ નથી આવતો, એટલે આ ખોટું છે, પણ આપણા માટે જવાબ સાચો થાય, સાચું નહીં હોય એ પૂછ્યું છે. અહીંયા તમને શું આપ્યું છે? સોરી, અહીંયા એક સિમ્બોલ ખોટો છે કદાચ, અહીંયા સિમ્બોલ ખોટો છે, જોઈ લઈશું, કદાચ આ ભૂલથી આ સિમ્બોલ માઇનસ હોવો જોઈએ, આ સિમ્બોલ જોઈએ, જો માઇનસથી થતું થતું હશે તો જોઈ લઈએ. જોઈએ આઠ અને બેને બદલો, અહીંયા બે કરો, અહીંયા આઠ કરો, નવે છકે ચોપન, બરાબર છે, ચોપન છે અહીંયા, ચાર માઇનસ ચોપન, ઓકે, વત્તા આઠ માઇનસ બે, તો પણ અગિયાર નહીં આવે, મત ચોપન નંબર જ મોટો છે એટલે આપોઆપ નહીં આવે, તો એના અકોર્ડિંગ શું થાય છે દોસ્ત, અવાજ શાનો નથી આવતો? રાણીનો દીવાનો. તો તો બાકી નામ પણ જોરદાર રાખ્યું છે, રાણીનો દીવાનો. ચલો, તો અહીંયા તમને વસ્તુ દેખાઈ જ રહી છે. તો ડેફિનેટલી આ નંબર જે છે ઘણો મોટો હોય, સામે અગિયાર આપ્યો છે, તો બંને ખોટા છે. તો જવાબ શું આવશે? એક અને બે બંને. ક્લિયર છે? એક અને બે બંને. નેક્સ્ટ, રાની સાયના કરતા મોટી છે. રાણી લેજે, રાણી આવી ગઈ રાણીના દીવાના માટે. રાની બરાબર છે. રાની સાયના કરતા મોટી છે. સાયના, ઓકે, રાની સાયના કરતા મોટી છે. સાયના મનિતા જેટલી ઉંમરની નથી. સાયના મનિતા જેટલી ઉંમરની નથી. સાયના એના જેટલી ઉંમરની નથી, એનો મતલબ શું થાય કે સાયના એના કરતા નાની હોઈ શકે, બરાબર? સારું, એના ઇક્વલ ટુ ઉંમરની નથી. રાણી સાયના અને માનિતાની વાત છે, આ બંને ઇક્વલ ટુ ઉંમરના નથી. રાજી મનિતા કરતા મોટી છે. રાજી મનિતા કરતા મોટી છે, તો પહેલા આપણે રાજી મનિતા કરતા મોટી છે, પણ રાની જેટલી ઉંમરની નથી, એટલે કે રાજી રાની કરતા નાની હશે, બરાબર છે? તેમાંથી સૌથી નાનું કોણ છે? હવે તમે સમજો કે રાણી સનિતા સાયના, તો આમાં તમે આ સ્ટેટમેન્ટ જોવો છો તો રાની, એના પછી તમારી પાસે આવે છે સાયના. હવે કન્ડિશન શું છે કે રાજી અને મનિતા, આ સોરી રાજી અને સાયના, આ બેમાંથી કોણ મોટું છે તમે ડિસાઈડ ન કરી શકો, એટલે આને આઈધર રાખશો. પણ આ બંને કરતા, આ બંને મનિતા કરતા તો મોટા જ છે, હે ને? તો આવી કન્ડિશન થશે, રાની સૌથી મોટી થશે, સાયના અને રાજીમાં કોણ મોટું છે ડિફાઇન નથી કર્યું, સાયના મનિતા જેટલી ઉંમરની નથી, મતલબ રાજી મનિતા કરતા મોટી છે એ આપી દીધું, પણ રાની જેટલી ઉંમરની નથી, એટલે રાણી કરતા એ નાની છે. તો સૌથી નાનું કોણ થશે? મનિતા થશે. સૌથી નાનું કોણ થશે? મનિતા થશે. ડન છે. નેક્સ્ટ, ડોલરનો અર્થ માઇનસ, સ્ટારનો અર્થ પ્લસ, એટ the રેટનો earth at the રેટનો earth division થવો જોઈએ અહીંયા, અને હેશટેગનો અર્થ ગુણાકાર થાય તો નીચેની પદાવલીનું મૂલ્ય શોધો. બે હેશટેગ બરાબર તમારી પાસે થશે ગુણાકાર પાંચ, સ્ટારનો મતલબ થાય છે પચીસ, એટ the રેટનો મતલબ થાય છે ડિવિઝન અને ડિવિઝન ફાઇવ, અને ડોલરનો મતલબ થાય છે માઇનસ અગિયાર. પચીસ ભાગ્યા પાંચ એટલે પાંચ, પાંચ દુને દસ, દસ ને પાંચ પંદર, માઇનસ અગિયાર, જવાબ શું આવશે? ચાર. જવાબ શું આવશે? ચાર. ડન છે? ક્લિયર છે?
જો આવા જ પ્રશ્ન પૂછશે, સીસીની પેટર્ન પ્રમાણેના જ પ્રશ્નો હશે, એ યાદ રાખજો. ખેતી મદદનીશમાં કંઈ નવું નહીં આવે, સીસીની પેટર્ન પ્રમાણે જ જવાબ આવશે. એ એ બીની માતા છે. ચલો આનો જવાબ આપો, શું આવશે? તમે તો પણ થોડી ટ્રાય કરો, શું જવાબ આવશે એનો ટ્રાય કરો. એ એ બીની માતા છે. ઘડિયાળ કેલેન્ડરના બેટા એકાદ એકાદ ક્વેશ્ચન આવશે, વધારે નહીં આવે. એક કે બે ક્વેશ્ચન આવશે મયુરી, એક કે બે ક્વેશ્ચન આવશે, વધારે નહીં આવે. એ એ બીની માતા છે, આપણે આવું લખીએ, એ એ એ બીની માતા છે એટલે એ ફિમેલ થશે, બી નીચે રહેશે. બી એ સી નો પુત્ર છે. જો એ માતા છે બીની અને બી સી નો પુત્ર હોય, એનો મતલબ કે સી કમ્પલસરી મેલ થાય, અને આ બંને શું થાય? હસબન્ડ વાઈફ. અને બી પાછો પુત્ર પણ છે. સી એ ડી નો ભાઈ છે, સી ડી નો ભાઈ છે, એ પણ થઈ ગયું. ડી મેલ છે કે ફિમેલ ખબર નથી. ડી એ ઈ ની બહેન છે. ઓકે, તો આ ત્રણેય શું થઈ ગયા? ભાઈ બહેન. પણ એમાં ઈ મેલ છે કે ફિમેલ ખબર નથી. આ બંને હસબન્ડ વાઈફ, એમનો દીકરો બી, આ ત્રણેય ભાઈ બહેન છે, એમાં ઈ નું જેન્ડર ખબર નથી. ઈ એ એફ નો પતિ છે, આપી દીધું છે. ઈ એફ નો પતિ છે, ઈ એફ નો પતિ છે, એટલે આ પણ મેલ છે, આ ફિમેલ છે. તો ઈ એ સાથે કેવી રીતે સંબંધિત છે? તો ઈ એ સાથે કેવી રીતે સંબંધિત છે? સમજો કે એની પત એ ફિમેલ છે, એના એના જે જેઠ હશે કે એના દેર હશે, એની પત્ની દેરાણી જેઠાણી થશે. Yes or no? Sorry, ઈનું પૂછ્યું છે તો એના પતિનો ભાઈ થશે, એફનું નથી પૂછ્યું, ઈનું પૂછ્યું છે તો એના પતિનો ભાઈ થશે. એટલે કાં તો એ મોટો હશે તો જેઠ થશે, નાનો હશે તો દેરાણી કે જેઠાણી હશે. ડન છે? સોરી, દેરાણી જેઠાણી કે દિયર હશે. કોઈ આર એ બી નથી, કોઈ આર એ બી નથી, કોઈ એ એ બી નથી. એક ડાયાગ્રામ આ બને. કોઈ આર એ બી નથી, કોઈ એ એ બી નથી. એક ડાયાગ્રામ આ પણ બને, એક ડાયાગ્રામ આવો પણ બને. કોઈ આર એ બી નથી, કોઈ એ એ બી નથી. એક ડાયાગ્રામ આવો પણ બને. તો કેટલા બધા ડાયાગ્રામ બને? શું આપ્યું છે? કેટલાક એ આર નથી, કેટલાક એ આર નથી. તો આ ડાયાગ્રામમાં તો કેટલાક એ આર બને છે, એટલે પહેલો જવાબ ખોટો. તમારી પાસે ત્રણ ત્રણ ડાયાગ્રામ બને એટલે યાદ રાખવાનું કે જવાબ હંમેશા બધા ખોટા જ હોય. આર કેટલાક એ કેટલાક આર એ બી છે, કેટલાક આર એ બી છે, બનતું જ નથી. આર અને બી તો છે જ નહીં, ના જ પાડી છે, કોઈ પણ આર એ બી નથી, એટલે આ પણ ખોટું, બંને ખોટા. તારણ એક અને તારણ બે બંને અનુસરતા નથી. તારણ એક અને તારણ બે અનુસરતા નથી. ડન છે? નેક્સ્ટ, એનો અર્થ ગુણાકાર, બીનો અર્થ સરવાળો, સીનો અર્થ બાદબાકી અને ડીનો અર્થ ભાગાકાર હોય તો પાંચ વત્તા એનો અર્થ ગુણાકાર, સોરી પાંચ ગુણાકાર ચાર સી, સીનો મતલબ શું થાય છે? માઇનસ સેવન, બી, બીનો અર્થ સરવાળો એકવીસ, ડીનો અર્થ ભાગાકાર. તો એકવીસ ભાગ્યા સાત ત્રણ, પાંચ ચોક વીસ, વીસ માઇનસ સાત વત્તા ત્રણ, વીસ માઇનસ સાત એટલે તેર, તેર ને ત્રણ સોળ. જવાબ આવશે તેર ને ત્રણ સોળ. ડન છે? ક્લિયર? નેક્સ્ટ, નીચે આપેલા પ્રશ્નના વિકલ્પમાંથી પ્રશ્ન ચિહ્નના સ્થાન પર મૂકો. તો જુઓ, તમે જુઓ દેખાઈ રહ્યું છે એક બે ત્રણ ચાર ને પાંચ, પહેલી લાઈન. હવે તમે જો નીચેની લાઈન ગઈ તો એક બે ત્રણ ચાર, પછી પાછી ઉપરની લાઈન ગઈ એક બે ને ત્રણ, પહેલા નીચેની લાઈન ગઈ, આ લાઈન ગઈ, પછી ઉપરની લાઈન ગઈ અહીંયાથી, હવે પાછી નીચેની લાઈન ગઈ, હે ને, નીચેની લાઈન ગઈ, એટલે કે એક અને બે વચ્ચે. હવે કોણ જવું જોઈએ? ઉપરની લાઈન જવી જોઈએ. ઉપરની લાઈન જાય તો નીચેની લાઈન બચે. Answer is B. Line એક એક લાઈન ઓછી થતી જાય પણ વન બાય વન થાય છે. પહેલા નીચેની લાઈન ગઈ, પછી ઉપરની લાઈન ગઈ, પછી પાછી નીચેની લાઈન ગઈ, પછી હવે ઉપરની લાઈન જવી જોઈએ તો વધશે એક જ આન્સર, આન્સર નંબર બી. જો બે ઓપ્શન ઓલમોસ્ટ સેમ છે, અહીંયા ઉપર એક સ્ટાર છે, અહીંયા બે સ્ટાર છે, ત્રણ સ્ટાર છે, ઉપર ચાર સ્ટાર, તો ચાર સ્ટાર વાળા બે ઓપ્શન છે, પણ આ બે તો એની જાતે નીકળી જશે. પણ આમાં આ આન્સર લાવો, આ આન્સર લાવો, એ ધ્યાન રાખવું પડે તમારે, આને ચેક કરવું પડે કે કઈ સિરીઝ એની અંદર જાય છે. P Q R S T U V એક કુટુંબના સભ્યો છે, તે પૈકી ચાર પુખ્ત વયના અને ત્રણ બાળકો છે. ઓકે, you અને વી નાની બાળકીઓ છે. ચલો, યુ અને વી નાની બાળકીઓ છે, નામ જ આપ્યું છે યુ અને વી નાની બાળકીઓ છે, એટલે બંને ફિમેલ છે. પી અને એસ ભાઈઓ છે, પી અને એસ ભાઈઓ છે અને પી ડોક્ટર છે, પી ડોક્ટર છે. અહીંયા લખું છું, યુ અને વી બાળકીઓ છે, બંને ફિમેલ છે. ઓકે, પી અને એસ ભાઈઓ છે અને એમાં પી ડોક્ટર છે. ટી એન્જિનિયર છે અને તેણી પૈકી બે તેણે બે પૈકી એક ભાઈ સાથે લગ્ન કર્યા છે અને તેમને બે સંતાનો છે, તેમને બે સંતાનો છે. ટી એન્જિનિયર છે અને તેને બે પૈકી એક સાથે લગ્ન કર્યા છે, એટલે આ બે ભાઈઓ એ પી અને એસ માંથી કોઈ એક સાથે લગ્ન કર્યા છે. આગળ આપ્યું છે ક્યુ એ એસ સાથે લગ્ન કર્યા, મતલબ કે ટી એ એસ સાથે નહીં કર્યા હોય, ટી જે છે એના એસ સાથે તો લગ્ન નહીં થયા હોય, because ક્યુ અને એસ ના લગ્ન થયા છે, ક્યુ અને એસ ના લગ્ન થયા છે, બરાબર. એસ ભાઈ છે તો આ શું થશે? ફિમેલ, અથવા તો આ બંનેને જોઈન કરો તો અહીંયાથી એસ કાઢ નાખો. આ બંનેના લગ્ન થઈ ગયા એસ અને, તો ટીના લગ્ન કોની સાથે થયા છે? પી સાથે. તેણે બે પૈકી એક ભાઈ સાથે, તેમને બે સંતાનો છે. ક્યુ એ એસ સાથે લગ્ન કર્યા છે અને વી તેનું સંતાન છે. તો વી કોની છોકરી છે?
એસ અને ક્યુની, વી કોની છોકરી છે? એસ અને ક્યુની. અને ટીની એક તો બાળકી યુ હશે જ, અને બીજું કોણ હશે? પી ક્યુ આર રહ્યો, તો આર પણ એનું બાળક છે, પણ આર આર મેલ છે કે ફિમેલ છે આપણને ખબર નથી, આનું જેન્ડર ખબર નથી આપણને. તો જો પી અને વી ભાઈઓ છે, આ સ્ટેટમેન્ટ ખોટું. પી અને વી ભાઈઓ છે, ખોટું. આર એ યુનો પિતા છે, આર એ યુનો પિતા છે એ પણ ખોટું. પી એ આર ના પિતા છે, આ સાચું થાય. ટી અને પી ના બે બાળકો છે, તો પી આર ના પિતા છે એ સ્ટેટમેન્ટ સાચું છે. ટી એ યુનો ભાઈ છે એ પણ ખોટું છે. તો સ્ટેટમેન્ટ કયું સાચું થશે? Statement number C, P A R ના પિતા છે. નીચેના પૈકી વિકલ્પો પસંદ કરો. જો એકસો એંસી સામે અઢાર, એનો મતલબ કે પાછળનો નંબર નીકળતો જાય. જો લખ્યું છે વિકલ્પ પસંદ કરો જેમાંની સંખ્યાઓ એ જ રીતે સંબંધિત હોય જે આપેલા સેટમાંથી. ચારસો અઢાર તો સામેથી આઠ નીકળી ગયો. પાંચસો છવ્વીસ તો સામે બાવન, છસો અઢાર તો હવે શું નંબર આવવો જોઈએ? એકસઠ. દેખાય છે? નંબર્સ પરથી તમને ખ્યાલ આવી જશે. પાછળના નંબરોનું કોઈ મહત્વ નથી. આ કોડિંગ ડીકોડિંગનો પ્રશ્ન છે. સ્માર્ટ કેવી રીતે લખાય? સ્માર્ટનું કોડિંગ શું છે? શું આપ્યું છે? You are smart, એની સામે આપ્યું છે money can buy. Radha was smart, એની સામે લખ્યું યુરો should money. તો તમે જો આ બંનેમાં કોમન કોણ છે? પહેલા અને બીજામાં સ્માર્ટ, તો સામે કોમન કોણ છે? મની. તો સ્માર્ટનું કોડિંગ શું આવ્યું? મની. પણ શું એક જવાબથી ખબર પડે? ના. શું એ બે જવાબથી ખબર પડે? ના. બંનેને ભેગા કરવાથી જવાબ મળે? તો હા. સ્માર્ટ અહીંયા પણ છે, સ્માર્ટ અહીંયા પણ છે, સામે મની અહીંયા પણ છે, મની અહીંયા પણ છે. તો તમને એનાથી ખબર પડે કે બંને વિધાનની જરૂર પડે અને એટલા માટે આન્સર આવશે સી. વિધાન એક અને વિધાન બે બંનેની જરૂર પડે છે. નેક્સ્ટ વૈકલ્પિક, અહીંયા તમને ચેક કરવાનું છે કે કોઈ વિકલ્પ પસંદ કરો. એકતાલીસથી સુડતાલીસ ડિફરન્સ કેટલો? છ છે. સુડતાલીસથી ત્રેપન ડિફરન્સ કેટલો? છ છે. પણ આગળ એડ થાય છે ને સુડતાલીસના ત્રેપન, ત્રેપનમાં શું એડ થવા જોઈએ? છ. ત્રેપનમાં છ એડ થવા જોઈએ. ત્રેપન ને છ ઓગણસાઠ. તો જવાબ શું આવશે? સી. જવાબ શું આવશે? ત્રેપન ને છ ઓગણસાઠ, જવાબ આવશે સી. નેક્સ્ટ, એ એ બી ની માતા છે, બી એ સી ના પિતા છે, સી એ ડી નો ભાઈ છે, ડી એ ઈ નો પતિ છે. આ પ્રશ્ન બીજી વખત આવી ગયો. તો સી ના પિતાની માતા કોણ? સોરી, બીજો પ્રશ્ન છે. એ એ બી ની માતા છે, બી એ સી નો પિતા છે, બી એ સી ના પિતા છે, બી એ સી ના પિતા છે, આવું છે. એ એ બી ની માતા છે, બી એ સી ના પિતા છે. સી એ ડી નો ભાઈ છે, સી ડી નો ભાઈ છે, આ બાજુ લખું, સી ડી નો ભાઈ છે અને ડી ઈનો પતિ છે. ઓકે, ઈનો પતિ છે, તો ડી અને ઈ હસબન્ડ વાઈફ છે, સી એનો ભાઈ છે. ઈ એ એફ ની બહેન છે, ઈ એ એફ ની બહેન છે, ઈ એ એફ ની બહેન છે, આવું થાય છે. તો આ બંને હસબન્ડ વાઈફ છે, આ બંને ભાઈ છે. આના હવે આમાં તમને માતા આ આ બંને ભાઈની માતા નથી આપી, કોણ છે? સી જે છે એના ભાઈની પત્ની ઈ છે અને એની બેન પાછી એફ છે, એટલે એની સાથે. તો સીના પિતાની સીના પિતાની માતા કોણ છે? તો સીના પિતાની માતા કોણ થાય? એ થાય. કોણ થાય? એ થાય. બરાબર છે, ડન છે. એટલે અંદર વાતો કરવા આવેલા તમે વોટ્સએપ ડ્યુડ ને બધું બોલો, હે? જવાબ આપો ને, જે જવાબ આપવાના છે. પતી ગયું? ઓકે, ડન છે. સારું, ચલો ઠીક છે, કમ્પ્લીટ. યસ ગૌતમ બેટા, જવાબ આપો અહીંયા. ઓકે, ચલો તો નેક્સ્ટ લેક્ચરમાં આપણે બીજા કોઈ ટોપિક સાથે મળીશું. ટિલ then take care અને વાંચો, અગિયાર તારીખે એક્ઝામ હોય તો. ઠીક છે.